ડૉક્ટર Jaydev Dhameliyaનો જન્મ ભાવનગર જિલ્લાના હડમતિયા ગામમાં 15 જાન્યુઆરી 1983ના રોજ થયો. તેમનું મૂળ વતન વાવડી છે. તેમની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી હોવાથી ભાવનગરની સરકારી શાળામાં 1થી 12 સુધીનો અભ્યાસ પૂર્ણ કર્યો અને ધોરણ 12 પછી વેકેશનમાં પરિવારને મદદરૂપ થાય એ માટે એમણે પિતા સાથે ડાયમંડ ઉદ્યોગમાં જોડાયા. પરંતુ જયદેવ અને તેમના પિતાનું સપનું તો એ જ હતું કે જયદેવ ડૉક્ટર બને અને લોકોની સેવા કરે. એમબીબીએસનું શિક્ષણ રાજકોટમાં પૂર્ણ કર્યું અને સુરતમાં ઇન્ટર્નશીપ દરમિયાન એમણે એમના સપનાને સાચવ્યું. મહુવામાંથી નોકરીની શરૂઆત કરી અને જામનગરમાં ગાયનેકોલોજીના અભ્યાસ દ્વારા વધુ ઊંચાઈને પ્રાપ્ત કરી. ગાયનેકોલોજીના અભ્યાસ દરમિયાન 2 વર્ષના દિવસ રાતની સતત મહેનતથી એમણે એમના સપનાને સંઘર્ષ વિશેષ અર્થ આપ્યો. 17 જાન્યુઆરી 2010ના દિવસે ભગુનગરમાં પ્રથમ હોસ્પિટલનું ઉદ્ઘાટન કર્યું, જે તેમની પ્રાથમિક મહેનતનું પરિણામ હતું. 12 ડિસેમ્બર 2010ના દિવસે ડૉક્ટર જયદેવ અને ડૉક્ટર જુહી લગ્ન જીવનના પવિત્ર સંબંધમાં જોડાયા. મે 2017માં ડૉક્ટર જયદેવ અને ડૉક્ટર જુહીએ આઈવીએફની એડવાન્સ ટ્રેનિંગ બેંગ્લોરમાં લીધી. 11 જૂન 2017ના દિવસે તાપી બાગમાં રાધા test tube baby centre નામના હોસ્પિટલની શરૂઆત કરી, જે તેઓની વધુ એક સિદ્ધિ હતી. 16 ફેબ્રુઆરી 2020ના દિવસે Candor IVF Centerનું ઉદ્ઘાટન કર્યું, જે તેમની જીદ, મહેનત અને સંકલ્પનું પરિણામ હતું. ડૉક્ટર Jaydev Dhameliyaનો ગોલ એટલો વિશાળ છે કે તે વધુને વધુ દંપતીઓને માતા પિતા બનવાનું સપનું પૂરું કરી શકે અને એ માટે જ એમણે સમગ્ર ભારતમાં 100થી પણ વધુ બ્રાન્ચ ખોલવાનો સંકલ્પ લીધો છે. અને આ સપનાને સાકાર કરવા માટે ડૉક્ટર Jaydev Dhameliya પોતે તો ગ્રોથ કરે જ છે, પણ સાથે સાથે એમના ટીમ મેમ્બરને પણ સેલ્ફ ડેવલપમેન્ટ કરાવે છે અને ટીમ મેમ્બરના પર્સનલ ગ્રોથ માટે હંમેશા વિચારતા રહે છે. અને આથી જ અમે કહીએ છીએ કે ડૉક્ટર Jaydev Dhameliya પોતે એક ઇન્સ્પિરેશન પર્સન છે. આજે Candor IVF Centerની 13થી પણ વધુ શાખાઓ સફળતાપૂર્વક કાર્યરત છે, જ્યાં 200થી પણ વધુ સ્ટાફ સારી રીતે પોતાની ભૂમિકા નિભાવી રહ્યા છે. તેઓની આ યાત્રા એક ડૉક્ટર તરીકે નહીં પણ માનવતાના સપનાને સાકાર કરવાની અને જીવનને નવી દિશા આપવાની પ્રેરણાદાયી વાર્તા છે.